પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને નાણાં નથી ચૂકવાયા. ગીરસોમનાથ જિલ્લાના છ તાલુકાના ખેડૂતોને હજુ સુધી સહાય નથી મળી. વીમા યોજના હેઠળ કંપનીએ ચાર વર્ષ બાદ પણ નાણાં નથી ચૂકવ્યા. ગીર સોમનાથના ખેડૂતોને રૂપિયા ચાર પોઈન્ટ બાર કરોડ ચૂકવવાના હજુ પણ બાકી છે. congress ધારાસભ્ય વિમલ ચુડાસમાના પ્રશ્ન પર સરકારે આ જવાબ રજૂ કર્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને સહાય ક્યારે મળશે તેને લઈને અત્યારે સવાલ ઉભો થઈ રહ્યો છે. ચાર વર્ષ વીતી ગયા છે, પરંતુ હજુ સુધી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી નથી.
મારા વેરાવળ તાલુકામાં છસો છ હજાર એકસો ને અગિયાર લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા ત્રણ કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં દસ હજારની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને ચાર કરોડની ઉપર તેનું તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. બે હજાર ઓગણીસનો પાક વીમો બાકી છે. આજે ચાર ચાર વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? ચાર વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, એનો એક
તો ચાર વર્ષ વીતી ગયા છે તેમ છતાં છ તાલુકાના ખેડૂતોને હજુ સુધી સહાય નથી મળી. કંપનીએ વીમા કંપનીએ ચાર પોઈન્ટ બાર કરોડ રૂપિયા હજુ સુધી ચૂકવ્યા નથી. કોંગ્રેસે ગૃહમાં આ સવાલ પૂછ્યો હતો, જેને લઈ સરકારે ગૃહમાં આ જવાબ રજૂ કર્યો હતો. congress ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ સવાલ કર્યો હતો, જેમાં સરકાર તરફથી જવાબ રજૂ કરાયો. ચાર વર્ષ વીત્યા, હજુ સુધી સહાય નથી ચૂકવાઈ. છ તાલુકાના ખેડૂતોને હજુ સુધી સહાય નથી મળી.